નકર પછી કે પેલું વરસાદમાં લાકડા પલળી જાય તો એ કે જરાક ચૂલો હળગાવવાની તકલીફ પડી છે, એટલે જો ઢગલો અહીંયા મોટો બધો કરી દીધો. અત્યારે છે ને જો અહીંયા કઢીનો પ્લાન હાલે, કઢી આગળ વઘારી નાખી, સરંગવાની કઢી.
સરંગવાની.
યસ, ચાર પાંચ ફૂટ પાણી અંદર રહી જશે ને, એટલે પાઇપ એનો ફૂટવાલનો ઓછો છે, એટલે જરાક ઊંડો જરાક કરી નાખીએ.
ફૂટવા.
તો આગળ ફટાફટ પેલા. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. નૈના બેનને જો અહીંયા લાકડાનું કામ ચાલુ કરી દીધું. સેજલ અને નૈના એ બે લાકડાનું કામ ચાલુ કરી દીધું. વરસાદની ફૂલ તૈયારી છે એટલે બધી તૈયારી કરીને સ્ટોક કરી દઈએ લાકડાનો એ કે, નકર પછી કે પેલું વરસાદમાં લાકડા પલળી જાય તો એ કે જરાક ચૂલો હળગાવવાની તકલીફ પડી છે, એટલે જો ઢગલો અહીંયા મોટો બધો કરી દીધો નૈના બેને. હમ હારા આવડે લાકડા કાપતા.
આવડે ખરા. વરસાદ આવે તો પછી વરસાદ આવે તો પેલા પલળી જાય ને એટલે ખડકી નાખીએ, કાપી.
હમ શું? હમ હમ નૈના બેન ને હારું આવડે તારા કરતા.
મને તો આવડે છે.
જો એક્સપિરિયન્સ વાળા માણસો છે એ. હા નહીં ને, કેટલા વર્ષોથી કાપ્યા ને એટલે એને ફૂલ આવડે.
હા, હું ક્યારેક ક્યારેક કાપતી,
હમ તે એટલા બધા નથી કાપ્યા, તને ન એટલી બધી ખબર પડે.
એટલે બહુ ન આવડે ને. કાપીએ પણ કોક દી કોક દી જરૂર પડતી, બહુ ન કાપવાના.
હમ હમ હમ
તે જોને ક્યારેક કાપવાના હોય, અમારે કાયમી કાપવાના હોય.
હમ આવડે તો ખરા એમ તો. કા
એમ તો આવડે, થોડા થોડા આવડે, બહુ ને.
થોડા થોડા આવડે ભાઈ. હા, થોડા થોડા આવડતા હે કા, ફૂલ ફૂલ નહીં આવડતા હે. તો ફેમિલી જો આવી રીતથી હોય બધા લાકડાનો ઢગલો કરી દીધો. હવે આગળ અહીંયા ખડકી દે આમ ટૂંકમાં ઝૂંપડામાં અંદર, એટલે પલળવા બલળવાની કઈ બીક નહીં. ને વાતાવરણ તો આજ તો ફૂલ વરસાદ આવે એવું હતું, એટલે આવું બધું કામ ખોલી નાખ્યું. ને જો અહીંયા થોડાક લાકડા પીડ્યા છે, અહીંયાથી હારી હારી ને અહીંયા લાવવાના ને નૈના બેન ને પાછા સમય મળે એટલે કાપવાનો. તો આવી રીતથી છે બધું. અવાજ તો થોડાક તકલીફ થતી હોય, ધૂનનો અવાજ આવતો હોય, બાજુમાં હાલે ધૂન એટલે. તો જો આવી રીતથી લાકડા અહીંયા ગોઠવી દીધા થોડાક મારા મમ્મી એને. તો અહીંયા પાણી ભરાઈ જાય વરસાદ આવશે તો
હા, પાણી તો ક્યાંય હસવા નહીં આવશે તો તો
ક્યાં પછી લઈને જાઓ, ઇધર ભી પાણી ભરાઈ જાયગા.
પછી ગેસ પર બનાવી ખાવ.
હમ
હા, ઉપર ચડી જાવ, ઉપર પછી ગેસમાં બનાવીને ખાવ.
અગાસી માથે ઉપર ચડીને ખાવ એમ.
હા, ગેસ ને બધું લઈને ચડી જાવ ત્યાં.
ઓહો.
પાણી તો પછી જળબંકાર થાય તો શું કરવું એમ?
હમ
એવું તો આપણે કઈ નક્કી જ નહીં, થાય જ કરે.
હમ
હા, એ પ્રોબ્લેમ તો આપણે કોઈ જાતી જ નહીં.
સારા થાય વરસાદ આ વર્ષે, પાણી ભરાઈ જ જાય મને એમ છે.
હા, ભરાશે જ તો હું કહું, કેમ કે પોરનું બાકી છે ને થોડોક વરસાદ એટલે આવશે જ.
હા એટલે જો આવી.
કોઈ જીવ ગોતવા મારે હાટું લાકડું.
હા સેજલ
આવું પાકલ લાવે થારું.
હમ તો ફેમિલી જો આવી રીતે લાકડા બધા ગોઠવી દે ને અહીંયા જો તેજસ્વીએ કાઢ્યું છે આ બધું વાસણ ને. કા આ શું છે પ્લાન તારે?
હે?
આ શું કામ કરવાનું છે
ઈ ગોળું કામ કરવાનું છે.
જાવા ભણા.
તારે? આ ઝાડા ભણા કરવાના છે બધા?
હા.
પાસ આ કપડા ધોવાના છે આ બધા, ગાદલા, ઓશિકા, વાસણ કોણ ધોવે?
હા. મમ્મી.
બીજું?
બીજું પછી મમ્મીને બધા જોઈ લેશે.
હા, તું નહીં ધોઈ?
હા.
હા ભાઈ, તેજસ્વીને જો આ બધા વાસણ ધોવાના છે આ એટલા બધા, અને આ ગોદડા ને એવું છે, ગાદલા ને ઓશિકા ને ધાબળા ને એ બધું ધોવાનું છે. તો જો તેજસ્વી બધું બહાર કાઢી નાખ્યું ને હવે ધોવાની તૈયારી કરશે. હા, એ શું કરે? સ્પ્રે સ્પ્રે છે. તો ફેમિલી જો આવી રીતે છે અને આવું બધું વાતાવરણ અંધારું અંધારું જેવું થઈ ગયું છે. આવી રીતે છે બધું વાતાવરણ લાકડા. તો ફેમિલી વાગી ગયા છે પાંચ ને હા જો અહીંયા નાહી ધોઈને તૈયાર થઈને બેઠી ગઈ છે ને આપણે લાગી ગઈ છે ભૂખ. તારે કઈ ખાવું છે?
મારે કાંઈ નથી ખાવું, મને થોડી ભૂખ લાગી.
કેમ છે? પોપૈયું છે, કેળા છે, કેરી છે, જોઈ લો ફ્રીજમાં શું છે. તો છે ને ભાઈ જો આવી રીતે છે, પોપૈયું છે, કેરી છે, કેળા છે, પછી ટમેટા ખાવા? હમ માખણ ખાવું કે દૂધ દહીં? પોપૈયું તો નથી ખાવું ને તારે? હે?
કાંઈ નથી ખાવું.
તો ફેમિલી છે ને ભાઈ, સેજલને તો કઈ નથી ખાવું, પણ આપણે છે ને ચાલુ કરી દઈએ, કેળા ખાઈ નાખીએ આગળ બે.
લાઈટ આવી ગઈ,
હમ
કામ થઈ ગયું, કપડા
તમે ખાવ બા?
નહીં હો ભાઈ, કેરા નથી ખાવું મારે.
હમ તો ફેમિલી હાલો ખાવા. તમને મને ભૂખ લાગે ને? કા મને લાગી ગઈ.
અમને ન ભૂખ લાગે
હમ
ટાણે તો જમવાનું ભાવે નહીં.
એવું હોય શું? મારા તો ઓછું ખાવાનું બનાવી જતો.
હા.
તો ફેમિલી કાલનો અડધો બ્લોગ છે અને આજનો અડધો બ્લોગ એમ કરીને આજે નો આખો બ્લોગ કરી દે. હું અડધો દિવસનું શૂટિંગ કરી ને આખો બ્લોગ એક કરી નાખશું. એટલે આપણે આ પહેલી વખત આજ છે ને બે દિવસનો બ્લોગ રહે. એટલે જો હવે આપણે મોટર છે ને એમાં છે ને પાણી મેલી દીધું છે, પાણી મેલ દેશ એટલે
તે તો ખરું, પણ એક રીંગ હેઠું આ નાખવું પડે બટકું.
એટલે કે એમ પાણી એમાં રહી જાય, ચાર પાંચ ફૂટ પાણી અંદર રહી જશે ને, એટલે પાઇપ એનો ફૂટવાલનો ઓછો છે, એટલે જરાક ઊંડો જરાક કરી નાખીએ.
તાર પૂછવું છે ફૂટવા.
તો આગળ ફટાફટ પેલા તો કાઢી ને પછી આ નળી છે એટલું બટકું એક બે બે ફૂટનું નાખી દઈએ ને એટલે ફૂટવાલ ઊંડો થઈ જાય ને પાણી આમી ઊંડું વહી ગયું છે ને એટલે થોડુંક બધું રેડી થઈ જાય. તો હાલો ફટાફટ આડી કામ કરી ને પછી મળીએ વિડીયોમાં આગળ. તો અત્યારે છે ને મોટર બોટર બધું કામ થઈ ગયું છે, ફૂટવાલ ને બધું એકદમ લાઈન બાઈન ફિટ કરી દીધી. હવે હાથો પગ ધોઈ અને આગળ વહી જાય રનિંગ કરવા. અને સેજલ જો અહીંયા કપડાં ધોઈશ, કપડાં સૂકવવા ગઈશ. જો એ રીતે અહીં કપડાં ધોવાના જે કામ ચાલુ છે. તો હાલો હવે રનિંગ કરવાનું બાકી છે, ફટાફટ જઈ રનિંગ બનિંગ કરી આવીએ. અત્યારે છે ને જો અહીંયા કઢીનો પ્લાન હાલે, કઢી આગળ વઘારી નાખી, સરંગવાની કઢી, ડુંગળો નાખી ટેસ્ટી દાર બનાવી નાખી એટલે ખાધા કરે.
સરંગવાની. આમાં નથી. આ લસણ ભાઈ થઈ ગયું લાલ?
મને થોડું ખબર પડે, થઈ તો ગયું, નાખો.
હા, થઈ ગયું ને.
હા લીમડો નાખી દીધું. હા હવે નાખી દીધો હરંગો. તો ખુશ્બુ તો મસ્ત આવી બા. આ મસાલો બસાલો નાખી દઈ ને એકદમ મસ્ત રીતે કઢી બઢી વઘારી નાખીશ.
હમ.
કઢી ભાત ને રોટલો ને એવું બધું છે આજ બનાવવાનું. તો હવે છે ને આપણે કઢી ભાત ને રોટલો ને બધું જમીને આવી ગયું અગાસી માથે. સેજલને હવે એ જમીને વાસણ ને એવું બધું ધોવાનું છે એટલે એ નીચે છે, વાસણ વાસણ ધોઈને આવી છે, પછી આરામથી સુઈ જાઉં. ને ને ફેમિલી જો આજનો આવો બ્લોગ આપણો રહ્યો ને જો તમને અમારો બ્લોગ ગમી ગયો હોય તો જલ્દીથી લાઈક કરી દેજો અને જો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને અમારો વિડીયો ગમે જ હોય તો નાની એક કમેન્ટ બોક્સમાં એક કમેન્ટ કરી દેજો. ફરી મળીશું એક નવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.